તાજેતરમાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ અને અન્ય અલ્પસંખ્યક નાગરિકો સાથે અમાનવીય અત્યાચાર, લૂંટ, હત્યા અને આગચંપી જેવા બનાવો તથા મહિલાઓ સાથે પણ દુર્વ્યવહાર વગેરે ઘટનાઓ પ્રકાશમાં આવેલ છે અને તે બાબત અત્યંત ચિંતાજનક છે, જેનો સમસ્ત હિન્દુ સમાજ ભાવનગર આકરી ટીકા કરે છે અને સખત વિરોધ કરે છે. અને વર્તમાન બાંગ્લાદેશી સરકાર અને અન્ય સુરક્ષા એજન્સી આ અત્યાચારોને રોકવાના બદલે માત્ર મૂક દર્શક બની રહેલ છે, જેના વિરોધમાં આજે સમસ્ત ભાવનગર જિલ્લા હિન્દુ સમાજ તથા દરેક ધર્મના સાધુ સંતો સાથે મળી હજારોની સંખ્યામાં એકઠા થઈ મૌન રેલીનું આયોજન કરી ભાવનગર જિલ્લા કલેક્ટર શ્રી આર.કે. મહેતાને આવેદન આપવામાં આવ્યું હતું.
અમારી ભાવના એક સરકાર બાંગ્લાદેશની
કે હિન્દુ સમાજ, બાંગ્લાદેશની અંદર વસતો હિન્દુ સમાજને નિર્વાસિત તરીકે અન્ય દેશોની અંદર જવું નથી, એ પોતાના સ્વાભિમાન ખાતર લડે છે. એ સ્વાભિમાન ખાતર લડતા હિન્દુઓની સામે તમારો મારો અવાજ પહોંચવો જોઈએ. આવો એક સંતોનો જે મત હતો, એ મતના આધાર ઉપર આપણે સમાજ
ભાવનગર અને સમસ્ત વિશ્વમાં જે હરે કૃષ્ણ સંપ્રદાય છે, એ સંપ્રદાય સનાતન ધર્મનું અને શાંતિ દૂતનું કામ કરે છે. એમના સંતો ઉપર જે રીતે અત્યાચાર થયા છે, ગુજરાત, ભારત અને ભાવનગરના સંતો સખ્ત શબ્દમાં વખોડે છે. અમે ભારત સરકાર દ્વારા અમે માગણી કરીએ છીએ કે તત્કાલિક હસ્તક્ષેપ કરીને બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહેલા છે એને તત્કાલિક રીતે બંધ કરાવે એવી અપેક્ષા પણ રાખીએ છીએ.
મારું નામ કુલદીપસિંહ સુજાનસિંહ ગોહિલ. હું હિન્દુ સમાજનો એક અગ્રણી કાર્યકર્તા છું. આજે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એ અત્યાચારોને વિરોધમાં એક હિન્દુ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરેલું છે અને આ મૌન રેલી જે છે એ અહીંયાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. પરંતુ આગામી 10 ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ હોવાથી દરેક હિન્દુ સમાજ જે છે એ અલગ અલગ રીતે કાર્યક્રમો કરવાના છે. એમાં ઉદાહરણ તરીકે માનવ સાંકળ, સિગ્નેચર કેમ્પેન એવા બધા વગેરે કાર્યક્રમો આને અનુસંધાને કરવાના છે.